હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં જ છો? મસ્ત મજાના બપોર થઈ ગયા ને અત્યારે જો બપોરના રોટલા બનાવવાની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે અને બાસકા ભરાઈને આવવા માંડ્યા છે.
જય શ્રી કૃષ્ણ, જય મુદ્દુલાગત, બધા મજામાં? અમે હું દીપની પુણ્ય જાઉં.
દીપડી પુણ્યદા, દીપડી પુણ્યદા છે. અને આ
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર ને જય દ્વારકાધીશ. હું બનાવવા બની છું રોટલા.
બનાવવા માંડો.
જેને ખાવા હોય એ આવી જાય.
ઓકે, રેડી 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 રેડી.
જેવા આવડે એવા ત્રાહા બાંગા કરી નાખો.
અને વરસાદ અંધાર્યો છે અત્યારે ગજબનો, આમ જો
હાલો ઘરમાં કેટલી તારે
વરવો છે ને અમારા બા જાય છે ઠામ વિસરવા,
મારી દે.
ખાડામાં ઠેકડા મારે.
એ ન્યા નહીં, ન્યાથી ને
વાહ, પાછો આગળ ઘડીક વારમાં આવી જાય, ઘડીક વાર રહી જાય ને ઘડીક વાર આવે ને એવું બધું હાલે રાખે છે. બહુ વરસી ગયો છે એટલે કઈ ઉપાધિ જેવું છે નહીં ને. આ હા હા હા, આમ જોવાની મજા આવે ને. છોકરીઓ જોવો મારા પગની દશા બુરી કરી નાખી. અને છે ને પીબલી અહીંયા તો કાંઈ કા અહીંયા એટલે એક વસ્તુ દેખાડું.
લપટવાનું ને.
આ શું છે?
જીવડું.
એટલે છે ને બાકી નવીન જાય તો પાંદડું જ લાગે ને પડ્યું હોય એવું. કેવું છે ને? વાહ કુદરત તારી પણ કરામત એમ છે હો.
બંગલાના પૈસા આવ્યા.
અને ગિરનારનું તો આમ જોયા જેવું નથી, પણ તમને બતાવો આમ ગિરનાર એક ફરી તમારો નજારો જોવો ગિરનારનો.
પૈસા હાચા ને ખોટા.
ચાલો મેળી માથે જઈને તમને બતાવું ગિરનારનો નજારો. જોવો મિત્રો, કઈ ઘટે ઘટે તો ખાલી મોબાઈલની ક્રિયાલિટી જ ઘટે, બાકી કંઈ ન ઘટે હો.
પાણીમાં જો કોસકડિયું બેઠું, કોસક.
હો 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 દેવલી, એમ જોવાની મજા આવે નહીં? મજા આવે ને જોવાની?
હા, જો મેરા પૈસા કબૂતર ને મને કબૂતર ઉડતા ઉડતા ને ઉડી દેતા ને પછી મારા કબૂતર પૈસા દઈ દે.
વાહ તારી વાતું વાહ. આ જોઈ લ્યો, બે મા દીકરી આજ બપોર વસારે સરખીથી નીંદર નથી કરવા દીધી, નીંદર આરામ કરી દીધી. નામ જો કેવો મસ્તનો આવીને આમ હાવ આરામથી સૂતો હતો. ઉઠો વ્લોગ બનાવો, વ્લોગ બનાવો. કોઈ દી નહીં આવી જાય હું ઉપડું વ્લોગ બનાવો, વ્લોગ બનાવો, ને કોઈ દી એમ ન કે વ્લોગ બનાવો. અને આજ વ્લોગ.
પણ અહીં એક નવા મહેમાન આવ્યા છે.
હાલો હાજર હો.
આવી આવી. હા, ઊભી હું વહી જાઉં.
હું વઈ જાઉં દીકુ. પપ્પા
એને એવો સણિયા સોરી પહેરવાનો શોખ હતો, એવો શોખ હતો, બપોર વસાર હુવા ન દીધા અમને. બોલો હવે શું કહેવાનું છે? પગ બહુ ભટકાઈમાં ભાંગી જાહે.
પહેરી લીધી લે,
હવે
હવે પહેરી લીધી.
બોલો શું બોલવાનું છે?
હવે શું બોલવાનું હોય?
તું તો કહેતી હતી ગાયા ગા વિડીયો ચાલુ કરો, મારે મોડું થાય છે, તો શું બોલવાનું છે?
બતાવો તો કામ વિડીયોમાં. ચકડી ફેર હાલ.
હાલો સકેડી ફેરો.
હાલ.
એ આજ તો ત્યાંથી ઠેકડો મારી જાય.
હા લ્યો.
હાલો હવે તમે બે મા દીકરી બે સકેડી ફરો ભેગી થઈ.
તો કેવી ફરે ફરે ને, કેવી મસ્ત ની ફરે.
ઓલા ટોપમાં ભટકાને પડી જાય ની બટા.
બસ બસ બસ, એ બસ બસ બસ, ફરી ગઈ ને.
રેડી? હવે કઈ વિડીયો ઉતારવાનો છે?
હજી ફોટા પાડવા એના એટલે પહેરી.
હે વાહ, તારે નથી પહેરવી? હવે નોરતા નજીક આવે, પહેરવી તો
મારે આજ નથી પહેરી, નોરતામાં
કઈ વાંધો નહીં. હાલો તો ઘડીક વાર પેલા ફોટો શૂટ કરી લઈ, કારણ કે મસ્ત મસ્તના ફોટા પડવા છે. હાલો
પહેર્યા હો ફોટા.
હારો, હાલો તો પેલા આવો જઈ ફોટો શૂટ કરવા.
ધીરે હાલે શેડો થઈને પકડતી તો ગયો તો ખરી વિડીયો. છોકરીને
છોકરી કરી હો વિડીયો આટોથી બિચારી પડી ગઈ. ઓ મારી દીકરીને કાંટા લાગી એ મુકા.
એવો વિડીયો નહીં મૂકતા.
આ વિડીયો આટો મારી દીકરીને કાંટા લાગી કે બતાવી દઈને હાથ બતાવી દઈને.
નહીં,
ઓ બિચારીને હાથ ચોલાઈ ગયા.
ક્યાંય નથી લાગ્યા.
ઓહો કરી હો.
લ્યો ને હાલો.
મિત્રો ફોટો શૂટ થઈ ગયો છે કમ્પ્લીટ દેવાંશીનું ને. હવે જો બે મારી દીકરી નજીક અમારે ફોટા પડવા, આમ ફોટા પડવા.
આ છોકરી છોટી ગઈ, ડોકી નથી.
ઉભે ઉભે ઉભે, ભૂંગળું લાવ, ઉભે રે ભૂંગળું લાવ. ક્રિયાલિટી પણ એમ આવે અત્યારે. પવન એમ છે ને બહેરો બોલે દેવલી. કેમ તું નવા લુગડા પહેરી કઈ બોલતી નથી? હે
એમ બહુ ગમે નવા લુગડા પહેરવાનો શોખ બહુ કા.
એમ તો મારી દીકરી કાયમી નવા નવા પહેરી દો. ઓ હા તારો હરખ. હા
એ નિશાળે કલર પુરાવ્યા હતા.
એ હું
મારા નિશાળે કલર પુરાવ્યા.
એમ પવન અતિશય અતિશય છે. આમ જો નારિયેળ હસોડી આખી આમાં મળે. હા હા કે પૈનમાં આવ્યું એ મળે. હાલો તો ફોટા પડી ગયા કમ્પ્લેટ, let's go. તો મિત્ર અત્યારે અમારે લેપ ઓલા લાઇટ તો છે નહીં, પછી પંપના લેપને અંજવારે બનાવે છે પાતરા. શું કહેવાય? પાંદડા. હું તો પાંદડા જ કહું. આ બધે પાતરા ને પાથરા ને પાથરા ને એવું કરતા હોય. હું બનાવું?
એ માંદણા મારું જો.
ઓય માંદના કાયદેસરના હો, લઈ લે.
માખ્યું માખ્યું થયું, વરસાદ થયો ને. બનાવો બનાવો ફર્સ્ટ ક્લાસ. જો બધે મસાલો બસાલો નાખીને એ સ્વાદ આવી છે. ઓહો, અને એ પાછું લાઇટ તો છે ને લેપના અંજવારે. હું બોલો બોલ,
કામ છે પણ
હું
એ કાંઈ આવવા લાવ.
પણ કામ હોય કહી દે પેલા.
આ મૂકવા લાગુ છું, હાલો તો.
જો બસ ને, હવે મારે આ બધું કામ કરવા લાગુ. જો હાલો તો હું પેલા ફટાફટ મૂકવા લાગુ, ને પછી છૂટા વેલણા ઘા આવે ને પછી સહન કરવાની,
એવું મને જોઈને લાગતું નથી તમને ખોટા.
સહન કરવાની મારી પાસે. હારો હાલો તો હું પેલા કામ કરવા લાગુ. પાતરાને એની ઠેકાણે મૂકીને પછી અત્યારે તો વાહિંદા થવા માંડ્યા છે ને. હું કેતું
લાકડી હારી
કા
એક જણાને મારવું છે.
કી જણાને મારવું છે? અને જો વાહિંદા કરે ઓ હોય. અને શું છોકરી તારે નથી જવું ભેગું, તને મારશે બટા. અને ઈ ગારામાં હાલતા ઈ ઝાટકા લાગતા છે. ઓહો ઓહો. અને જો અમારો છોટું ટકા આવી ગયા છે. કયો આયા વાપસ? હેનું પ્લાનિંગ હાલે?
બેસવાનો મીટિંગ. મને માથે તોડજો જોવા.
કેની બેસવાની બેઠી? જમરૂક ખાવા પૂગી ગયા છે. અને ઈ આમ જો જમરૂકીનો વ્યૂ તો જો આવે. હું વ્યૂ લેવા વાળો માણસ અવરે ધંધે લાગી ગયો, આ બ્લોગના ધંધે લાગી ગયો.
કાસું નહીં હો, અસલનું પાકેલું.
હા, હેની મીટિંગની વાત કરતી હતી તું?
આવું આવું કા
જમરૂ
જમરૂકની નહીં તો કંઈક બીજું મીટિંગની વાત.
ગણેશ બાપા
ગણેશ બાપા હમણાં આવશે નજીક, હવે થોડાક દેરિયા છે ને હમણાં એ ના અમારે ગણેશ ઉત્સવનું આયોજન કરવાનું છે જબરજસ્ત રીતે.
જ્યાં આયા રહ્યું.
કાટકા કરવું ને?
આપણે ત્રણે ત્રણના મેળામાં.
અને અમારી છોકરીને ખાવા છે જમરૂક, બીજું કાંઈ કરવાનું નહીં, આખો દી જમરૂક જમરૂક ને જમરૂક.
ટકા હને કા
મન નો લીધું મારા.
પણ એની મમ્મી ખાય, એની માં ખાય, પણ છોકરી તો બિસાડી ખાય જ.
ઈ કાચ પેલા રબડ કાચ.
માને બહુ
હસોડી ત્યાંથી પડી છે ને તો આ દવાખાનામાં મારા જ નહીં પુગાય ભગવાન. ઓલે વાદરા તો જો વાહે આવે.
પાકેલ છે કે
હાથમ આઠમ કરવા જાય, હાથમ આઠમ કરવા જાય
<laughs> હું કોણ હવે આઈટમ આઈટમ હોય ગઈ,
તમે તમે કરી લીધી, હવે ઘેરે જાય ક્યાં?
ઘેરા.
પાકેલું?
હા.
આઈટમ આઈટમ કરીને આવતા રહ્યા પાછા, અને હવે એની ઘેરા જાય.
હા, દાંતે નથી.
ખાઈ લીધા જમરૂક?
ઓછું છે.
વાહ, વાડીની ઈ તો મજા છે ને, જઈને ભૂખ લાગે ને ઈ અહીંયા તમે માગો ઈ વસ્તુ મળે.
પાકેલ લઈ લો ને પાકેલ. મેથી હું જો અત્યારે વાંધા કરતી હતી.
બત્રી ભાતના ભોજન અહીંયા તમને મળી જાય. ઘડીક થાય જમરૂક ખાઈને, ઘડીક થાય પપૈયા ખાઈને, તમારે હરખાયું છે હો.
ભલસા જાંબુ ખાય
હા, અને સિટીમાં જમરૂક ખાવા હોય તો રેકડીએ ધક્કો થાય ને અમારે રેકડીએ નહીં, અમારે સીધું ઝાડવે લાઈવે લાઈવ ઉતારીને ખાવાના.
ઘરે ખાય ઘરે ખાય ને ઘરે ખાય જાંબુ ખાય, ઘરે ખાય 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 ખાય, પાણી પીવે.
પેલા ખાઈ લે પછી કંઈક સમજાય, મને કઈ સમજાય નહીં.
પતર વેલે બળી ન જાય ને, તળી દે.
પછી જમાવટ કરવાની છે આજ પાતરામાંથી, એટલે હું જમરૂક બમરૂક કંઈ ખાતો નથી કારણ કે મારે ખાવાના છે પાતરા.
દે તો દેવલે એક બટકું ભરવા. એટલે અમારે ખાવાના હે.
તો હું કામ જમરૂક ખાવ?
જામફળ ભાવે બહુ મીઠા બહુ છે ને. એક બટકું ભરવા દે.
હારો હાલો મિત્રો, તો ઘડીક વાર ટકાને હેરાન કરી લઈ. હારો હાલો તો મિત્રો, મસ્ત મજાની સાંજ પડી ગઈ છે, તો હવે વ્લોગને પૂરો કરી દઈને કાલ પાછા મળીએ ફરીથી એક નવા વ્લોગને નવા વિડીયોમાં. ત્યાં લગન બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
જય મુરલીધર, જય દ્વારકાધીશ. બધાય મજામાં? અમે બધા મજામાં છે. તમે બધાય મજામાં?
આખો દી આખો દી.
ટકલા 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 બટલા આવી ગયો. સો સોનાક્ષી બમના આવડી દી હે, આવી દી.
હમ.